નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna. અમે તમને આપણે tat ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ સત્યની નજીક હોય એવી. મિત્રો, ઘણા સમયથી ઘણા બધા લોકો કહેતા હતા અને જેમ શૈક્ષિક મહાસંઘે રજૂઆત કરી હતી કે જે ચૂંટણીની આચારસંહિતામાં પણ ભરતી પ્રક્રિયા ચાલુ રાખવામાં આવે, તો એના માટે એક લેટેસ્ટ પરિપત્ર અત્યારે 6/2/2025ના રોજ થઈ ચૂક્યો છે અને તમે અહીં જોઈ રહ્યા છો કે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વર્ષ 2024માં આચાર્યની ભરતી પ્રક્રિયા બાબતે ઉપરોક્ત વિષય પર જણાવ્યું કે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ફેબ્રુઆરી 2025ના યોજાયેલા સામાન્ય મધ્યસ્થ પેટા ચૂંટણીઓના અનુસંધાને આદર્શ આચારસંહિતાના અમલમાં હોય સદર કચેરીમાં સંદર્ભિત પત્ર 1થી રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વર્ષ 2024ની આચાર્યની ભરતીની ઇન્ટરવ્યૂ પ્રક્રિયા મુલતવી રાખવા અંગે તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને જાણ કરવામાં આવેલી. વર્ષ 2024ની આચાર્ય ભરતીની ઇન્ટરવ્યૂ પ્રક્રિયા અન્વયે નિમણૂક પામનાર ઉમેદવારોને આપેલ નિમણૂક હુકમમાં તારીખ 14/2/2025થી 21/2/2025 દરમિયાન હાજર થવા અંગે સૂચના આપવામાં આવેલ હતી. પરંતુ રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ફેબ્રુઆરી 2025માં યોજાયેલ સામાન્ય અને મધ્યસ્થ પેટા ચૂંટણીઓના અનુસંધાને આદર્શ આચારસંહિતા અમલમાં હોય આચાર્ય તરીકે નવી નિમણૂક મેળવેલ ઉમેદવારો માટે ફાળવેલ શાળામાં હાજર થવા અંગે નિમણૂક હુકમમાં જણાવેલ તારીખને બદલે 17/2/2025થી 21/2/2025 સુધીનો સુધારો ધ્યાને લઈ તારીખ 17/2/2025થી 21/2/2025 સુધી હાજર થવાની કાર્યવાહી હાથ ધરવા અંગે તથા સંબંધિત ઉમેદવારોએ આ બાબતની જાણ કરવા જણાવવામાં આવે છે. તો મિત્રો, જે ભરતી પ્રક્રિયા અટકી હતી એ હવે 14/2 નહીં પણ 17/2/25થી 21/2/25 સુધી હાજર કરવા માટે જે નવી નિમણૂક આચાર્યની જે અટકેલી હતી, જે પરિપત્ર થયો હતો, એમાં સુધારો આવી ગયો છે અને તારીખ પણ નવી જાહેર થઈ ચૂકી છે. તારીખ છે 17/2/2025થી 21/2/2025 સુધીમાં હાજર થવાની કાર્યવાહી કરવાની હાથ ધરવા બાબતે આજે લેટેસ્ટ પરિપત્ર થયો છે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, સુધી આવજો, ધન્યવાદ અને બન્યા રહો અમારી ચેનલ સાથે. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા જ અપડેટ તમને મળતી રહે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે, સુધી આવજો, ધન્યવાદ.